દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરની અધ્યક્ષતામાં સુપોષિત દાહોદ અંતર્ગત ICDS દાહોદ ઘટક-૪ ખાતે તાલીમ યોજાઈ. આ તારીખ 5/7/2025 શનિવારના રોજ બપોરે 12 કલાકે દાહોદ જિલ્લા ICDS દાહોદ ઘટક-૪ ખાતે સુપોષિત દાહોદ અભિયાન અંતર્ગત સી મેમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. દાહોદ ઘટક-૪ના જે સીડીપીઓ, મુખ્ય સેવિકા, બીએનએમ પાપા પગલી હાજર રહ્યા હતા. તેમાં ડિસ્મુ બ્લોક કોર્ડિનેટર અને એનએનએમ બ્લોક કોર્ડિનેટર દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી. આ તાલીમમાં આંગણવાડી વર્કર બહેનોને તીવ્ર કુપોષણ ઓળખ, રોકથામ અને સારવાર અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમને બાળકોની પોષણ સ્થિતિ મૂલ્યાંકન કરવા, એમયુએસી ટેપનો ઉપયોગ કરવા અને યોગ્ય સલાહ આપવા જેવી બાબતો પર તાલીમ આપવામાં આવી હતી. સુપોષિત દાહોદ અભિયાનને આગળ વધારવા તથા કુપોષણને જડમૂળમાંથી નાબૂદ કરવા માટે આ પ્રકારની તાલીમો અત્યંત મહત્વપૂર્ણ બની રહી છે. તાલીમના અંતે ઉપસ્થિત અધિકારી દ્વારા આંગણવાડી વર્કરોને એમની ભૂમિકા અને જવાબદારી વિશે પ્રેરક સંદેશ પણ આપવામાં આવ્યા હતા.